શ્રી વેદ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી ગુરુ પૂર્ણિમા નિમિત્તે ગાંધીનગરના સેક્ટર પચીસમાં આવેલી શ્રી વેદ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ બાળકોના માતા પિતા શિક્ષકો તેમજ સ્કૂલના સ્ટાફે ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો આ કાર્યક્રમ અંગે વાત કરતા શ્રી વેદ ઇન્ટરનેશનલ સ્કૂલના પ્રિન્સિપાલ ડોક્ટર પેલા બેને જણાવ્યું હતું કે ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી પાછળનો વિચાર વિદ્યાર્થીઓમાં સાંસ્કૃતિક મૂલ્યો પ્રેરિત કરવાનો તેમજ વિદ્યાર્થીઓમાં પોતાના માતા પિતા અને શિક્ષકો પ્રત્યે આદર અને પ્રેમની ભાવના વિકસાવવાનો છે અહેવાલ અશ્વિન હું ગોધરા પંચમહાલ જિલ્લામાંથી આવું છું મારું નામ કનકસિંહ અમરસિંહ બારીયા છે મારી દોહિત્રી અને દોહિત્ર અહીંયા આ સ્કૂલમાં અભ્યાસ કરે છે હું બીએસસી બીએડ ટીચર તરીકે નોકરી પૂરી કરી અને આજે છાસઠમાં વર્ષમાં છું તો હું એટલું કહીશ કે મેં અત્યાર સુધી મારી લાઈફમાં આ જે પહેલ છે એ પહેલી જ વાર જોઈ છે અને મને એમ લાગે છે કે હું જાણું ત્યાં સુધી ગુરુ પૂર્ણિમા એટલે આપણા વેદ ઋષિ આપણા જે વ્યાસજી છે કે જેમણે આપણા પુસ્તકો લખ્યા છે એમના જન્મના અનુસંધાને આવું જવામાં આવે છે અને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે પણ હું આજના દિવસે એવું કહીશ કે આ જે પૂર્ણિમા છે એ જે માતૃપિતૃ વંદના કરી છે એ આપણી શ્રી વેદ સ્કૂલ ઇન્ટરનેશનલ સ્કૂલ જે છે એ એમના જે દ્વારા કરી છે તો એમને એ વ્યાસ પૂર્ણિમા નહીં પણ શ્રી વેદ પૂર્ણિમા તરીકે આજના સાર્થક આપી અને હું ધન્યતા અનુભવું છું એ બી પટેલ શ્રીવેદ ઇન્ટરનેશનલ સ્કૂલ સેક્ટર પચીસ ગાંધીનગરના મેનેજિંગ ટ્રસ્ટી તરીકે હું ફરજ બજાવું છું અને સ્કૂલની અંદર આજે એક ગુરુ પૂર્ણિમાના દિવસે અમે લગભગ પંદરસો જેટલા પેરેન્ટ્સને આમંત્રિત કર્યા હતા અને તેમના બાળકોએ ગુરુપૂર્ણિમાના દિવસે પ્રથમ ગુરુ એટલે કે માતા પિતા જેને અમારું શીર્ષક આપ્યું હતું આવો સાથે મળીને એક સમાજને નવી દિશા અપાવીએ અને માબાપ ભગવાન છે એ વાતને સાર્થક કરીએ એ અનુસંધાને અમે આજે ખૂબ મોટો ગુરુપૂર્ણિમાનો દિવસ ઉજવ્યો છે પેરેન્ટ્સો તરફથી ખૂબ સારો રિવ્યુ અને બાળકોએ ઉત્સાહભેર એમના પેરેન્ટ્સોનું પૂજન કર્યું છે માય સેલ્ફ ડોક્ટર બેલા પટેલ પ્રિન્સિપલ એન્ડ કોઓર્ડિનેટર ઓફ શ્રી વેધ ઇન્ટરનેશનલ સ્કૂલ સેક્ટર 25 ગાંધીનગર લિટલ સ્ટેપ કિન્ડરગાર્ડન પેથાપુર શ્રી વેધ ઇન્ટરનેશનલ સ્કૂલ લક્ષ્મીપુરા કડી આજનો આ પ્રસંગ ગુરુપૂર્ણિમા કે જેને અમે માતૃપિતૃ વનના કાર્યક્રમથી ઉજવીએ છીએ આ પ્રસંગ ઉજવવા પાછળનું અમને જે બીજ મળ્યું છે તે માત્ર ને માત્ર અમારી સંસ્થાના ચેરમેન શ્રી બાબુદાદા કે જેમને અમને આ સંસ્કાર આપ્યા છે આ સંસ્કાર આપવા પાછળનું શ્રેય માત્ર દાદાનું એક જ છે કે આજની આ સંસ્કૃતિ અને કળિયુગનો સમય કે જેમાં ભારતીય સંસ્કૃતિ વિચલિત થઈ રહી છે જ્યાં સંસ્કાર મરી પરવાર્યા છે ત્યાં કદાચ જો વિદ્યાર્થી આ સંસ્કાર સ્કૂલમાંથી શીખશે

પિતાનો સંસ્કાર કેવી રીતે કરી શકાય અને તેમને ભગવાન તરીકે કઈ રીતે પૂજી શકાય સાથે ને સાથે ખરેખર હું તમામ સમાજના મિત્રોને કહેવા માંગુ છું આજે વૃદ્ધાશ્રમ ની સંખ્યા વધતી જઈ રહી છે તો કદાચ કળયુગની અંદર તેને ઓછી કરવા માટે થઈને જો દરેક શાળા આ પ્રમાણે માતૃપિતૃ વંદના કાર્યક્રમ કરશે તો કદાચ અત્યારે ટીનેજર્સના બાળકો જે પોતાના માતાપિતાને નથી સ્વીકારતા કે તેમને અવોઇડ કરે છે તે દૂર થશે અને વૃદ્ધાશ્રમની સંખ્યા